ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે.
ભાજપ નેતા કુંવરજી હળપતિનું એક નિવેદન ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે, જેમાં તેઓ આદિવાસી નેતા ચૈતર વસાવા અને અનંત પટેલ ઉપર કટાક્ષ કરી રહ્યા છે. તો તેની સામે ચૈતર વસાવાએ પણ વળતો જવાબ આપ્યો છે કુંવરજી હળપતિને. તો પહેલા એ જાણી લઈએ કે કુંવરજી હળપતિએ આદિવાસી આ નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલને શું કહ્યું. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાપીના એક જાહેર કાર્યક્રમમાં કુંવરજી હળપતિએ ચૈતર વસાવા અને અનંત પટેલ ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે આ આદિવાસી નેતાઓ માત્ર મોટી મોટી વાતો કરી રહ્યા છે, પરંતુ તેમની ગ્રાન્ટમાંથી તેઓ કટકી કરી રહ્યા છે. તેવો આક્ષેપ જે છે તે કુંવરજી હળપતિએ ચૈતર વસાવા અને અનંત પટેલ ઉપર લગાવ્યો છે, જેઓ માત્ર જાહેર કાર્યક્રમમાં એવી જાહેરાત કરતા હોય છે કે અમે આદિવાસીઓ માટે આ કરી દીધું, સારા કાર્યો કરી દીધા, પરંતુ જ્યારે ગ્રાન્ટની વાત આવે છે તો તેમાંથી કટકો જે ચૈતર વસાવા અને અનંત પટેલ કરી લેતા હોય છે. તેમજ તાલુકા પંચાયતમાં પણ 2% લેવા માટે પણ ચૈતર વસાવા દોડતા હતા, તે રીતનું નિવેદન જે છે તે કુંવરજી હળપતિ દ્વારા આપવામાં આવ્યું હતું. તો આપણે એ પહેલા સાંભળી લઈએ કે કુંવરજી હળપતિએ શું કહ્યું, તો તેના વળતા જવાબમાં ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં 2% લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં 2%ની 10%ની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો? કોઈ દિવસ મેં માગણી નથી કરી. આવી માગણી તમે શા માટે કરો છો અને પછી આદિવાસીઓને ગુમરાહ કરવાનું કામ કરો છો?
રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું, તમે એક બંધારણીય હોદ્દા પર છો, તમારી ગુજરાતમાં સરકાર છે, દેશમાં સરકાર છે. જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો. રહી વાત ભ્રષ્ટાચારની, અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે, અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ, જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે, જેનું સંચાલન સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગામના 14 14 ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે. 10 ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે. જેની છેલ્લા 5 વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે 2000થી 2500 કરોડનું કુંવરજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે એવું છે. જે વાત મેં ગૃહમાં પણ કરી છે, જે આજે પણ રેકોર્ડ પર છે. ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે, જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું. અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર વસાવા, આનંદભાઈ પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, ગેરમાર્ગે દોરે છે. તમે આદિવાસી સમાજના શુભ ચિંતક હોવ તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ 2024-25માં 4373 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમાંથી તમે અને કુબેરભાઈએ માત્ર ને માત્ર 2879 કરોડ તમે ફાળવ્યા છે અને એમાંથી પણ 902 કરોડ રૂપિયા તમે વણ વપરાયેલા મૂકી દીધા છે. ત્યારે પેલા 1495 કરોડ ફાળવવાના બાકી અને આ 902 કરોડ વણ વપરાયેલા, કુલ 2400 કરોડ રૂપિયા આજે બી તમે ફાળવ્યા નથી. 60% રકમ આ નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું હોવા છતાં તમે આપ્યા નથી, જે આદિવાસી સમાજ સાથેનો અન્યાય છે. જો તમે આદિવાસી સમાજનું હિત ઈચ્છતા હોય તો શિષ્યવૃત્તિ બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે મળતી શા માટે તમે બંધ કરી? આજે પણ ઉકાઈ, કાકરાપાર, નર્મદા, કરજણના વિસ્થાપિતો વળતર માટે આજે ફરે છે, એમને આજે પણ વળતર મળ્યા નથી. આજે પણ આદિવાસી વિસ્તારોમાં આંગણવાડી શાળા નથી, આજે રોડ રસ્તા નથી, કનેક્ટિવિટી નથી, આજે રોજગારી નથી. શા માટે તમે કરતા નથી? સિંચાઈનું પાણી કેમ આપતા નથી? કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર ન જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી, ત્યાં કેમ તમે બોલ્યા નથી? આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે, એમાં કેમ તમે બોલતા નથી? ત્યારે આ કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે, લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા પર ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.